નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની ગુજરાતી વિષયની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી ચૂકી છે અને આજે સ્વ અધ્યયન પોથીનો ભાગ એક છે. તે ભાગ એકમાં ધોરણ પાંચના ગુજરાતી વિષયનો પાઠ નંબર એક, મજા તો માળિયામાં કાતરિયામાં, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચના ભાગ એકની આજે સ્વ અધ્યયન પોથી આવી છે. તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર એક, મજા તો માળિયામાં કાતરિયામાં. એમાં પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો. તો ઉંદર, એમાં છેલ્લો અક્ષર ર છે તો એના ઉપરથી રમત, એમાં છેલ્લો અક્ષર ત એટલે તલવાર, રમકડા, ડાગલા, લોખંડ, ડમરું અને રૂમાલ. ત્યાર પછી કેડી, તો અહીંયા બનશે ડીલ, લવિંગ, ગણેશ, શરણાઈ, ઇનામ અને મરચાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વર ચિહ્ન ઉમેરી અને અર્થસભર શબ્દો લખો. અઠવડય તો અઠવાડિયું, કતરય તો કાતરિયું, સતફળ તો સીતાફળ, સતકકડ તો અહીંયા જવાબ આવશે સંતા કુકડી. ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીઓના કોઈ પણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય કોઈ પણ વિષયના કોઈ પણ પાઠની, અને એ પણ વોટ્સઅપ પર, તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તો આ Ocean Coaching Classes પર પણ તમે આ જે પીડીએફો છે તે મેળવી શકો છો. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. સાચા વાક્યની સામે ખરાની નિશાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. પેલું, ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, તો જવાબ આવશે સાચું. બીજું, ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ત્રીજું, એક જ થાળીમાં ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતા કરતા ખાધું, તો જવાબ આવશે સાચું. ચોથું, કૂદકા મારવાની દરખાસ્ત મરલે મૂકી હતી, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. પેલું, બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું, તો આ બે નંબર ઉપર આવશે. બીજું, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડીને આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા, તો ચાર નંબર પર.
ત્રીજું, મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં, આ પહેલા નંબર ઉપર. અને ચોથું, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહ્યા, ત્રણ નંબર ઉપર. તો જોઈએ આપણે આ જે વાક્યો છે તેને ક્રમમાં ગોઠવવા હોય તો આ પ્રમાણે ગોઠવી શકીએ. પહેલું, મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં. બીજું, બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ત્રીજું, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. ચોથું, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડીને આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ. વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમણે સવળા કરી અને સાચું વાક્ય બનાવો. તો જો પહેલું વાક્ય, રાખે તેની મમ્મી સ્વચ્છ અને સુઘડ હંમેશા તેને, તો વાક્ય બનશે તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું, અવતાર ફિયોનાનો જેવો જોવા હતો પૂરી થઈ ત્યારે રમત, તો આ વાક્ય આ રીતે આવશે, જો રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજું, ઘરના આ છે કોણ માલિક સાચા, તો વાક્ય બનશે આ ઘરના સાચા માલિક કોણ છે. ચોથું, રાજ્યનું આપણા ગાંધીનગર છે પાટનગર ગુજરાત, તો વાક્ય બનશે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. નીચે આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખીએ વાક્યનો અર્થ ન બદલાય એ રીતે ફરીથી લખો. પહેલું, ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી, તો અંધારાની જગ્યાએ આપણે અજવાળું મૂકીએ તો આ રીતે બનશે ફિયોનાને અજવાળામાં જવું ગમે છે. ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી, તો અહીંયા આવશે ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી. ડોલી, પલ અને મલ ત્રણેય તૂટેલા તૂટેલા ટેલા ખાટલામાં સૂઈ જતા, તો ડોલી, પલ અને મલ ત્રણેય સાજા ખાટલામાં સૂતા ન હતા. ત્યાર પછી ચોથું, નાની બહેન ઘોડિયામાં છે, તો અહીંયા જવાબ આવશે મોટી બહેન ઘોડિયામાં નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. નીચેના શબ્દ શોધી અને તેના ઉપર ગોળ કરો. ભાગ એકમાંના શબ્દ અવાજ, પરિચિત, પોલીસ, બીકણને શોધે, બરાબર, અને તેના સમાનાર્થી શબ્દો આપેલા છે ડરપોક, સિપાઈ, નાદ ઓળખી અને તેનું વિભાગ બેમાં શોધી અને બંને બંને શબ્દોની જોડ એક એક સાથે લખો. તો અહીંયા જુઓ બીકણ, તો અહીંયા તમે જોશો તો બીકણ આપણને આપેલું છે અને અહીંયા આપેલું છે ડરપોક. ત્યાર પછી પરિચિત, તો અહીંયા આપ્યું છે પરિચિત, અહીંયા છે ઓળખીતું. ત્યાર પછી છે અવાજ, બરાબર, એટલે કે નાદ, અને અહીંયા પોલીસ તો સિપાઈ. તો આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. નીચેના વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવો. પેલું છે નીરવ રસોઈ ઘરમાં છે, કૌંસમાં છે કોણ, તો પ્રશ્ન વાક્ય બનશે કોણ રસોઈ ઘરમાં છે. બીજું, સંજય અને મીનાને ફરવાની મજા આવી, તો જવાબ કૌંસમાં છે શાની, તો અહીંયા જવાબ આવશે સંજય અને મીનાને શાની મજા આવી. ત્રીજું, ભૂમિની ઢીંગલી ખોવાઈ હતી કોની, તો જવાબ આવશે કોની ઢીંગલી ખોવાઈ હતી. ચોથું, સમિધે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી, તો અહીંયા જવાબ આવશે કે સમિધે કઈ પરીક્ષા પાસ કરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. નીચેના વાક્યોમાં વિવિધ સંયોજકો કે, અને, અથવા, તેથી, પણનો ઉપયોગ કરી અને આ વાક્યો ફરીથી લખો. તો જો પેલું, મોહન ખેતરે ગયો હતો, મોહન વાડીએ ગયો હતો, તો અહીંયા આપણે અને સંયોજકનો ઉપયોગ કરીને આ રીતે બનાવી શકીએ, મોહન ખેતર અને વાડીએ ગયા ગયો હતો. ત્યાર પછી બીજું, સમીધે દૂધ પીધું હતું, સાર્થકે દૂધ પીધું નહોતું. તો સમીધે દૂધ પીધું પણ સાર્થકે દૂધ પીધું નહોતું. નીરવને ચા નથી ગમતી, નીરવને કોફી નથી ગમતી. તો નીરવને ચા કે કોફી નથી ગમતી. દીકરો બીમાર હતો, માં ઉદાસ હતી. દીકરો બીમાર હતો તેથી માં ઉદાસ હતી. તો અહીંયા આપણે સંયોજક તરીકે તેથીનો ઉપયોગ કરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, પાઠને આધારે નીચેના પાત્રોના કોઈ પણ બે સંવાદ લખો. ફિયોના, તો હત તારીના, મારું ઘર અહીંથી નજીક જ લાગે છે, કેવું મજાનું નામ છે. ડોલીના સંવાદો જોઈએ તો મારું નામ ડોલી, આનું પલ અને પેલીનું મલ, અને પણ હિંચકા ખાય છે એ મારો ભાઈ છે. ત્યાર પછી બીજો ડાયલોગ છે, ચૂપ રે, પકડાઈ જેવું લાગે છે. પલ, તો પલના ડાયલોગ આ પ્રમાણે આવશે, એ ચાલ આપણે કૂદકા મારીએ, પલે દરખાસ્ત મૂકી. અને બીજો ડાયલોગ, બા ફિયોનાને સાથે બેસાડીએ. ત્યાર પછી છે આયા, તો આયાના ડાયલોગ આ પ્રમાણે છે, તારે બહાર શું કામ આવવું જોઈએ, ઘરે કેવા મજાના રમકડા છે અને કપડાં તે બગાડ્યા. બીજો ડાયલોગ, તારો વેશ તો જો, ઘરે જઈને પહેલી વહેલી મારે તો નવડાવવી પડશે. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં યોગ આપેલા શબ્દોની મદદથી પાંચ સાત વાક્ય લખો. મને, તેણે, તારી, મારી, હું, તેને, તું, તેમણે, તે, તમારા અને મારું. તો એના ઉપરથી આપણે પાંચ સાત વાક્ય કંઈક આ પ્રમાણે લખી શકીએ. મને મારા સાહેબે લેશન આપ્યું છે. તેણે મારું પુસ્તક ફાડી નાખ્યું. હું અને મારી બહેન પણ એ લેશન કરવા બેઠા. તમારા બધામાં સૌથી મોટું કોણ છે? અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા. તારી બહેનનું નામ શું છે? હું ઘણી વખત બીમાર પડી જાઉં છું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પર. જેમ કે તમે હાલમાં જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનના પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધારે ગમ્યું, કેમ લખો. તો જવાબ આવશે કે મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ ગમ્યું. ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંતની પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. ઘરના દરેક લોકો માટે અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. ફિયોનાના ઘરમાં બત્રીસ ભાતના પકવાન બનતા હતા. ફિયોનાના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર ખૂબ જ ગમે છે. મિત્રો, ફરી મળીશું આપણે જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ પાઠ તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં અને આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.